નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. Gujarat Council of Science City Department of Science and Technology, Gujarat સરકાર અને All India Ramanujan Maths Club આયોજિત મેથ્સ કાર્નિવલ બે હજાર ત્રેવીસનું તારીખ બાવીસમી ડિસેમ્બરના રોજ અમદાવાદ સાયન્સ સિટી ખાતે યોજાઈ ગયું. તેમાં મોરબી જિલ્લાની હળવદ તાલુકાની શ્રી ડી વી પરખાણી પેસેન્ટર શાળા નંબર સાત હળવદની કૃતિ રજૂ કરવામાં આવેલ. ગણિત વિજ્ઞાનના શિક્ષક શ્રી અશોકભાઈ લખતરિયાના માર્ગદર્શનમાં તૈયાર થયેલ કૃતિ હેન્ડમેડ પઝલ ભાગ્યશ્રી સુંદરભાઈ કણઝરિયા અને ઇતિક્ષા મહેશભાઈ કણઝરિયાએ રજૂ કરી. મેથ્સ કાર્નિવલ બે હજાર ત્રેવીસમાં National Council for Higher Education, Bharat સરકારના ડાયરેક્ટર અનિતાબેન શર્મા અને ઓલ ઇન્ડિયા રામાનુજન મેથ્સ ક્લબના ચેરમેન ચંદ્રમૌલી જોશી હાજર રહી કૃતિ નિહાળી અભિનંદન આપેલ. અશોકભાઈ લખતરિયા દ્વારા તૈયાર કરેલ હેન્ડમેડ પઝલની એક કીટ અનિતાબેન શર્માને આપવામાં આવી. રાજ્યકક્ષાએ મેથ્સ કાર્નિવલમાં ભાગ લઈ હળવદ તેમજ શાળાનું નામ રોશન કરવા બદલ શ્રી ડીવી પરખાણી શાળાના આચાર્ય શ્રી અનિલભાઈ પટેલ તથા શાળા પરિવાર હર્ષની લાગણી અનુભવે છે તેમજ અભિનંદન પાઠવે છે. સંકલન સુધાકરભાઈ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.